છેક ઉપર આવી ગયા છીએ અને અહીંયા માહોલ, ઓહો ભાઈ, હનુમાન દાદાની મૂર્તિ.
ના જો,
હાય,
ત્યાંથી તો મને એવું કહેતા હતા કે તને ઠંડી વધારે લાગશે ને અહીંયા આવીને તમને લાગે ટાઈમ નહીં.
મને ચિંતા છે, અમે ગુમ થઈ ગયા છીએ ભાઈ. હા
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તમે બે જણા આવી ગયા છીએ ફ્રેશ થઈને ઉપર. અને આજે તમે ધોળા દેખાવ છો.
હાય,
એટલે એક વસ્તુ હોય, ફોન છે ને વેધર અને તમારું જે બધી જગ્યા રહે ને આજુબાજુની કેપ્ચર કરે.
શું વાત કરે છે? હા,
અત્યારે સરસ બધું દેખાય છે. અને આ બાજુ ફોટો સેક્શન ચાલુ છે અને અમારા નીકળ
સેક્શન નહીં, ફોટો સેશન.
સેક્શન, હા સોરી, ફોટો સેશન. હનુમાન દાદા મંદિરે, બીજું મોલ રોડ, મોલ પછી ત્રીજું છે કંઈક ચર્ચ છે, ત્યાં જવાનું છે. એટલે ત્રણ જગ્યાએ જવાનું છે. હજુ એ કેટલા વાગે આવીએ છીએ અને કેટલા વાગે નહીં, થાકી તો ગયા છીએ તો હવે ફરવું પડશે. ફોટા નહીં પડાવવાના આપણે બેન?
પડાવવાના ને અત્યારે બે ત્રણ પડાવી દઈએ સરસ મોટી પેક
કેવા મસ્ત મજાના પેક થઈ ગયા છે. અને મેં એક મોજો કાઢ્યો છે વ્લોગ બનાવવા માટે. અને અમારા બધાના નાક છે ને લાલ લાલ થઈ ગયા છે. અને હવે જવા માટે નીકળીએ છીએ અમે.
ઠંડીના લીધે.
બસ હવે બસ ઉપર એટલી વાર છે.
મેનેજર સાહેબ છે.
તમારું નામ શું?
મારું નામ શિવાંગ પારેખ છે.
તમે કેટલા દિવસથી અહીંયા છો?
હું મોર દેન ટેન ડેઝથી હું અહીંયા છું.
કેવી ઠંડી પડે છે રાતે? કેવું લાગશે અમને બધા?
સરપ્રાઈઝ છે તમારા લોકો માટે. તમે પાછા તમે પાછા પાછા આવતા અહીંયા છે ને, આ વાડીની અંદર બરફ જામી જશે.
બહુ ભયંકર સરપ્રાઈઝ ના હાલતા અમને. હે,
ઓહો,
એ લેવલનું તમારે ઠંડી પડશે.
કેટલું છેલ્લે કેટલા સુધી જાય છે?
લાસ્ટ આપણે ત્રણ ડિગ્રીથી જાય છે અને રાતે માઇનસ ત્રણ ડિગ્રી જલ્દી જશે.
અહીંયા આગળ.
ઓહો,
ઓહો હો હો હો,
રોહતાંગ પાસમાં બરફ પડે એટલે મજા તો આવશે તમને.
અટલ ટનલ આપણે જવાનું, મારે નીકળવાનું છે.
અટલ ટનલ જવાનું ના.
જે પ્રમાણે કીધું માઇનસ ત્રણ જાય છે અહીંયા.
એટલે ઠંડી કેવી લાગે?
ઠરી જવાય એવી જ લાગે, બરફ થઈ જાય.
ના ના, અલગ લાગવું જોઈએ ને થોડું.
भाई की झलक सबसे अलग।
હા, ચાલો.
તો ચલો હવે નીકળીએ, બેસી જઈએ બસમાં. ફરીથી એવા રસ્તા આવી ગયા છે ને કે ઉલટીઓ થાય અને બરાબર જમ્યા છીએ અને જમીન પછી થવાની દવા ઉલટી.
હા,
હે, ફરીથી પાછું આમ જવાનું,
જબરજસ્ત રસ્તા છે ને ભાઈ, કે સામે જો ખાલી બતાય.
એટલે તો કઉ છું.
વાહ ભાઈ વાહ.
હવે આમ વળવાનું આવશે, પછી પાછું આમ વળવા.
પેલા પેલા મકાનો મસ્ત છે જો.
આમ એવું લાગે કે કંઈક ચડતું ના હોય
હા મોલ રોડ એવું કેવું છે એમનું કે ગોવાનો બાગા બીચ છે ને એવું છે.
ખબર હે, મયુરભાઈ આપણા રિલેટેડ બસ છે.
તો ગોવા તો અમે
મયુરભાઈ આપણા લીધે
ગયેલા છીએ એટલે આઈડિયા છે
આના જાના રહેતા હે અમારા.
ખબર પડી એ વસ્તુ
અને અત્યારે જવાનું છે જાખુ મહારાજ ટેમ્પલ. અને રસ્તા જુઓ, આ ઝાડવા કેટલા
હા હા
આપણને વહેલા
ઊંચા છે,
હા અને નીચે તો ત્યાં તો સાઈડો આવી ગયો હતો લાંબા લાંબા.
ખબર ના પડી કે આપણે જતો રહેવું જોઈએ આપણા ટાઈમે. તારે જતું રહેવું જોઈએ. મયુરભાઈ આપણને સાડા ત્રણે ફોન કર્યો હતો કે તમે ભાઈ નીચે આવી જજો છઠ્ઠા ફ્લોર પર.
એટલે જે ઉલટી જેવું થાય છે ને આ રસ્તાઓમાં, એની વાત જ ના. હા જુઓ
તો ખબર પડી જોઈએ ને કે આપણે જવું જોઈએ એમ. તો તું કેમ ના આવ્યો? એ ભૂલ તારી છે, અમારી નહીં. એટલે મસાલો બસાલો બનાવતા રહો. આ તો તાનસેન બનાય.
મનાલી, અરે ઓલ્ડ શિમલા, શિમલા આખું બસ આવી ગઈ.
આખું, હા હા શિમલા, હા આખે આખું.
એના પહેલા તો
ભણવાનું તો મારે છે, હું કે અભણ નહીં હું, બરોબર? એટલે એ વાત ના કે તોય હું મનાલી જવું, એટલે એવું ના કે તું અભણ હોય એમ, બરોબર? ઓકે,
સરસ છે, નાના નાના મકાનો દેખાય છે દૂર દૂરથી, નાની નાની બારીઓ, પણ નાન દૂરથી નાના નાના દેખાય છે.
ના મગન હા
તમે શું સાંભળ્યું?
મેં કોમેડી કરી નાખી લે.
રાજુ, આપણે કોલેજ પૂરી કરી કે ના કરી?
કોમેડી વંદડી ના ચાલે.
અરે એક બી એટીકેટી વગર, એ બી પૂછી લે, એટીકેટી વગર ના
હા બતાવ
જવા માટે આપણા જે વ્હીકલ લઈને,
મોટું વ્હીકલ છે અહીંયા મૂકી દીધું અમે લોકોએ. હવે અહીંયાથી નાના વ્હીકલમાં જવાનું છે. એક ગાડીમાં ચાર જણા.
અને અહીંયા ઠંડી એ લાગે છે, અને હજી તો ચાર વાગ્યા છે અને અંધારું થઈ ગયું છે, એટલે સાંજ થઈ ગઈ છે અહીંયા વહેલા.
હા, ઠંડી ખતરનાક લાગે છે. એક જણના બસો રૂપિયા ભાઈ.
કેટલા?
પર પર્સન બસો.
હા, ઇન્જેક્શન મોટા છે.
અને હવે નીકળીએ તો અહીંયાથી જતા કેટલી, અને ત્યાં આગળ જઈને અઢીસો કે બસો પગથિયા ચડવાના છે,
હા, અઢીસો પગથિયા ચડવાના.
એટલે ઠંડી ઉડી જશે બધાને.
સાંજનો માહોલ થઈ ગયો છે ને સરસ મજાની ગાડી ચાલી રહી છે.
કઈ જોરદાર રાસ્તા છે.
એટલે કાકાનું કેવું એમ છે કે આનાથી બી જોરદાર રસ્તા આવશે. કાકા કહો તો જરા હિન્દીમાં.
अभी आगे आने वाला है जोरदार रास्ता,
હા, કાકા એમ કે છે કે આમ આમ રસ્તો આવશે આમ.
સીધો
હા,
खड़ा खड़ा रास्ता।
એકદમ આમ ઊભો રસ્તો, એટલે કેવો હશે વિચારો ખાલી. અને અમારા બસમાં બે છોકરાઓ મસ્તી ચડ્યા હતા,
मस्ती मारते છે અને પૂરી સ્ટોરી બોલો ના,
મસ્તી કરતા હતા છોકરાઓ.
મસ્તી કરે છોકરા लोग।
કાકાને ગુજરાતી આવડી ગયું છે ભાઈ, બધા ગુજરાતી
તમને ગુજરાતીમાં શું શું આવડે બોલો તો ખરા.
ગુજરાતી બોલો હતા કાકા.
नहीं नहीं बोलूंगा, नहीं बोलूंगा दादा, अब तो बिल्कुल भी नहीं बोलूंगा।
આયો આ રસ્તો.
ના ના, જોઈ લો ખાલી. આ ભાઈ, શિમલા ના આયા હોય ને માઉન્ટ આબુ ગયા હોય તો માઉન્ટ આબુ કરતા ચાર ગણા જોરદાર રસ્તા છે.
वृक्ष के बारे में भी बोलो कुछ, वृक्ष के बारे में भी बोलेगा।
હા, વૃક્ષ બહુ મોટા મોટા ઝાડ, ઊંચા ઊંચા ઝાડ છે ભાઈ.
पाइन ट्री, पाइन ट्री देवदार का पेड़ है, देवदार।
દેવદાર, દેવદાર કા પેડ. અચ્છા, અને એકદમ સીધા છે, સીધા.
हाँ एकदम सीधा।
હા, મોટું છે ભાઈ શિમલા. અમના લોકોને વિચાર્યું હતું એના કરતા ઘણું મોટું છે, બહુ મોટું.
ઘણો મોટો છે, ઘણો મોટો છે. સરસ.
સરસ એકદમ.
અરે ઓ, અરે પાછી પડી.
પાછી પાડી.
અરે આપણા પાડી.
તેરી
ના ના, વસૂલ છે ભાઈ, હો, પૈસા વસૂલ છે ભાઈ.
वसूल है ना, दे फिर इनाम।
અરે
કે પહોંચવા આયા, પહોંચી ગયા છીએ અમે.
पहुंच गए।
હવે ત્યાંથી અઢીસો સીડીઓ ચડવાની છે એમ કે છે.
हम्म सीढ़ियाँ नहीं चढ़नी, दूर बोल दिया,
હવે જોઈએ, નહીં ચડની હે તો નીચે કિસી ને બોલા ના કે ઢાઈ સો સીડીઓ ચડની હે.
सीढ़ियाँ नहीं चढ़नी हमको, हमको सिर्फ रोपवे गाड़ी खाली खड़ी करनी है पार्किंग के अंदर, फिर उसके बाद हमको मिलेगा रोपवे, ऐसा बोलो।
ઓકે.
એ મંદિર છે સરસ. બાર મેગીન બધું મળે છે. એક્સિલેટરમાં જઈએ છે અમે.
અને અહીંયા ઠંડી
ઠંડી જબરજસ્ત લાગે છે ભાઈ અહીંયા. હા, જોરદાર. અને એક્સિલેટર બહુ લાંબુ.
અને આ બાજુ તો વાંદરે છે બધી જગ્યાએ, એટલે છે ને ચશ્મા મેં કાઢી દીધા છે, કેમ કે ચશ્મા લઈ જાય ને ભાઈ છ દિવસ રહેવું કાઠું છે ભાઈ.
ચાલે.
છ
એટલે ઠંડી તો જુઓ ભાઈ.
આવી ગયું છે. અને હજી તો બીજી સીડીઓ છે, આવી રીતે જતી જ જાય છે સીડીઓ. અને હું હવે
પછી એક ઉપર આવી ગયા છીએ અને અહીંયા માહોલ, ઓહો ભાઈ, હનુમાન દાદાની મૂર્તિ તો જુઓ ભાઈ.
હનુમાન દાદા
ભાઈ જુઓ તો ખરા ભાઈ, જુઓ તો ખરા. શું ભાઈ, શું ટાવર છે, ટાવર. ઓહો ઓહો, કેટલા ઊંચા વાંદરા અહીંયા ધમાલે ચડ્યા છે. હાથમાંથી ફોન બોન ખેંચી જશે.
હનુમાન દાદાની મૂર્તિ તો આહા. આમ જો, આ જો ઊંઘે ઊંઘે ખાય છે, આ ઊંઘે ઊંઘે ખાય છે.
શું લાગે છે? આ જુઓ, એને ઠંડી લાગે છે.
પણ હનુમાન દાદાની મૂર્તિ હોય ને વાંદરા ના હોય એવું બને.
ક્યાં ગયો ભાવી, ક્યાં ગયો?
તો પહોંચી ગયા છે મંદિરે. આવી રહ્યું મંદિર, ચારે બાજુ સરસ જગ્યા બી છે અને આ બાજુ મંદિર છે એક.
હા, હનુમાન દાદાની મૂર્તિ જે લાગે છે, નીચે સનસેટ છે.
ખાવાનું હે
સનસેટ, અહીંથી સનસેટ દેખાય છે, સરસ મજાનો હે.
ફટાફટ જાય છે.
ફટાફટ જાય છે.
ક્યાં છે એ? ત્યાં ત્યાં બધું.
હા, દેખાય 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 દેખાયો. હા, અને અહીંયાથી ઓલ્ડ અને બધાને શરદી થઈ ગઈ, તમને થઈ જાય?
અરે ચા થઈ જાય ને.
મારે તો અવાજ ચેન્જ થવા આવ્યો. અને આ તો જો માસ્ક લગાવી. અને આ બાજુ તો અમે નીચે ઉતરી ગયા છીએ અને હવે નીચે જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે આપણે?
નીચે આપણે મોલ રોડ જવાનું છે.
અને બીજું
મોલ રોડ છે, ત્યાં ચર્ચ છે, માર્કેટ છે, બધી પ્લેસો છે, બધું કવર કરીને રિટર્ન પાર્કિંગમાં જઈશું તો આપણને બસમાં બેસીને ડાયરેક્ટ હોટલ.
જ્યાં રિઝનેબલ રેટ હોય ને એ જગ્યાએ.
બાર્ગેનિંગ કરવાનું, કંઈ પણ વસ્તુ લો તમે, બાર્ગેનિંગ બેસ્ટ.
હા ને, અહીંયા જેકેટ મળે સારા?
હા, બાર્ગેનિંગ બધું અહીંયા આના કરતા મનાલીમાં રહો તો સારું, ત્યાં ઓપ્શન્સ વધારે મળશે, ક્વોલિટી
અચ્છા અચ્છા, ઓકે.
એટલે ભાઈનું કહેવું એમ છે કે મનાલીમાં લોજો તો વધારે સારું, કે ત્યાં વધારે ઠંડી હોય તો.
વધારે. ના, ઠંડી પણ વધારે હોય, ત્યાં ઓપ્શન્સ પણ તમને વધારે મળે, તમે બાર્ગેનિંગ પણ ઇઝીલી કરી, કેમ કે ઓપ્શન્સ વધારે હોય તમે.
એટલે તમે બધા આવો તો આ વસ્તુનું ધ્યાન રાખજો કે મનાલીમાંથી સ્વેટર ને એવું લેવાય. અને હવે અમારા ગાડીમાં જવાનું છે ફરીથી નીચે.
હજી અને ઠંડી બી બહુ જોરદાર છે બહાર. ગાડીમાં હીટર કર્યું છે કાકા, એટલે ઠંડી નહીં લાગતી. પણ જોરદાર સીન તો એ છે કે બહાર જે દેખાય છે અને જે એનો માહોલ છે બહાર, આ હા હા, લાઇટિંગ જુઓ, ઉપર અહીંયા ચર્ચ દેખાય છે. વાહ ભાઈ વાહ, બહુ ખતરનાક. અને હા, પાછા આયા પાર્કિંગે અને ત્યાંથી અમે જઈએ છીએ, લિફ્ટ છે ઉપર જવા માટે મોલ રોડ.
અને હવે મોલ રોડ, ત્યાં શોપિંગનું છે. અને ઠંડી તો કે મારું જ કામ આજે એવું છે.
ત્યાં ભયંકર ઠંડી લાગે છે યાર,
અને અહીંયા લાઈને બહુ મોટી છે,
જબરજસ્ત.
બહુ લાઈન છે અહીંયા. ઠંડી બહુ છે. ત્યાં હીટર મળી છે ને તેવું થાય ભગવાન આયા નહીં.
હમ ખતરનાક હો.
અહીંયા હીટર ચાલુ છે ના જો.
હાય,
ત્યાંથી તો મને એવું કહેતા હતા કે તને ઠંડી વધારે લાગશે ને અહીંયા આવીને તમને લાગે.
મને ચિંતા થઈ ગઈ.
તમારી
હા,
મોલ રોડ ઉપર આવી ગયા છીએ ને અહીંયા છે. इसका क्या प्राइस है?
બરોબર
Twelve hundred.
બરોબર.
Okay, બધું જ મળી જાય છે કે અહીંયા આખો મોલ રોડ છે, અહીંયાથી શોપિંગ કરવા માટે.
હા,
પણ કોસ્ટલી તો છે થોડું અહીંયા કરતા.
આવી રહ્યા જેકેટ જો અહીંયા મળશે જેકેટ.
અહીંયા જેકેટ મળી ગયા, પ્રાઇસ બી થોડી રિઝનેબલ હશે મને એવું લાગે.
મને ભાવ પૂછવા દે.
અમારા ચા વગર મારા દિવસ બરાબર ના.
પૂરો ના થાય ને અહીંયા ચા એટલી સરસ મળી ભાઈ, બહુ સરસ,
મળી ગઈ છેલ્લે આપણને આપણા જેવી મસ્ત મજાની ચા, અમદાવાદ જેવી જ છે આમ તો. અને ચા અને આજે તો એમને પીધી છે કેમ.
બહુ સરસ એમ. મેં પી ના ક્યારે ઠંડી તો જુઓ ધુવાળા નીકળી ગયા.
અને તો જો, અરે ઢીંડોરામાં ખબર છે ટીટુ મામા, એમાં ટીટુ મામામાં પેલાના પપ્પા બતાવે છે એવા બને જ તમે.
ટીટુ મામા જ છું હું.
હા, સેમ.
જો ચિંકી,
ચિંકાઓ એકલા એકલા ફરે છે અને એમની નજર એવા બધા ઉપર જ હોય. જોયું તમે?
હમણાં બે જણા ગુજરાતી ઓળખી ગયા હો અમને.
ગુજરાત ખૂણે ખૂણે આપણા ગુજરાતી છે.
અહીંયા આવી એ રીતે
અને આ બાજુ કેકની શોપ છે, જોયું? પફ.
પફ ને બધું છે.
હમ તમારે ખાવી છે કેક?
ખાવાની ઈચ્છા હતી પણ હવે ત્યાં ડિનરમાં ભૂકા કાઢવાના છે એટલે પછી
તો ચલો, હજી હવે થોડું ફરીએ, શોપિંગ કરીએ. મેં તો નહીં કરી, પણ આમને કરી છે ખાસી બધી એવી શોપિંગ. મેં નથી કરી.
તું કરું તો અને કરાઈને લાવ્યો છું.
રોડ ઉપર ખોવાઈ ગયા છીએ કે ના, આમથી આમ આમથી આમ ગોથા ખાઈ.
જોરદાર વસ્તુ થઈ ગઈ છે એમ. એમ કીધું તું કે
અહીંયા લોકેશન બી લોકેશન લોકેશન બી અહીંયા તો એવું નહીં કે અહીંયાથી નીકળી શકાય એવું કંઈ મોકલ્યું છે, પણ ફાવતું કંઈ છે નહીં. હવે હવે ક્યાં ના આમથી આમ ફરીએ છીએ. શું કેવું?
હા
કીધું તું અમને કે પેલી લિફ્ટમાંથી આવી જજો એમ, પણ અમે વળી આગળ નીકળી ગયા એટલે અમને એમ કે ચાલતા ચાલતા અમે પહોંચી જઈશું, પણ પહોંચાયું નહીં.
જોજો, અમે ગુમ થઈ ગયા છીએ ભાઈ. હા
અને હવે સાડા સાત વાગ્યાનો ટાઈમ હતો, પોણા આઠ થઈ ગયા છે. એમ કીધું સાડા સાત વાગે તમે બસ જોડે આવી જજો, અને અમે આઠ વાગવા આવ્યા તો હજી પહોંચ્યા છીએ નહીં.
નહીં
હવે જોઈએ શું થાય છે, કઈ જગ્યાએ છીએ એ ખુદને નહીં ખબર અમને. બધું એ ખરખું જ લાગે છે. બસ વાળાને અમારું લોકેશન મોકલી દીધું છે અને અમારો બસ વાળો હવે અહીંયાથી જ અમને લઈ જશે.
લઈ જશે.
કશી ખબર નથી. અને લિફ્ટમાં
અમે આખો પહાડ ચીર્યો એમ.
અને બી એમના જ લઈ જાય, નહીં તો મોલ રોડથી પાછા વળી ગયા ને લિફ્ટમાં સીધી રીતે આવી જાત. પણ અમને એવું કે થોડોક જ રસ્તો હશે તો જઈએ જઈએ. આ તો આખો પથ્થર ગોળ ફરતા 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 નીચે આવ્યા છીએ, એમાંય મળ્યું નહીં તો આપણું જતો રહ્યો તો ટેમ્પા પેલો બસ વાળો.
મળી ગયો.
અમારી બસ આવી ગઈ છે. બાકી આજે અમે અહીંયા જ રહેવાના હતા.
આઈ રહ્યા ભાઈ,
લોકેશન ઉપર ભાઈ આવી ગયા છે લેવા માટે.
વાત કરું છું.
શું તો અમે મોલ રોડથી આવી ગયા છીએ અને વચ્ચે થોડું ઘણું ઉતાર્યું, પણ બહુ ઉતાર્યું નહોતું, કેમ કે બસમાં અંધારું હતું. અને થોડી ઘણી વસ્તુઓ લાવ્યા છે જે હું તમને હમણાં બતાવું. પણ હાલ અત્યારે ફોન આવ્યો કે તરત ડિનર કરવા આવી જાઓ, કેમ કે સાડા આઠ પોણા નવ થઈ ગયા છે. એટલે જમીએ આવીએ, પહેલાં ડિનર કરી દઈએ અને પછી આવી ફ્રેશ થઈને શાંતિથી બેસવું છે, કેમ કે ત્રણ દિવસથી તો અમે કાલનો દિવસ રાત આખી ગઈ ટ્રેનમાં, આખો દિવસ ફરવામાં ગયો, એટલે થાક થાક લાગ્યો છે. અને આજે તો એવો ઈરાદો છે કે સિક્વન્સ રમીશું. અને આ જુઓ, એ તો પહેલાં રેડી થઈ ગયા છે, આમ જુઓ. અને લોબી છે અહીંયાની હોટલની.
પૈસા આલ્યા છે, ખાવાનું તો ખરું જ ને.
ચલો હવે જઈએ ડિનર કરવા માટે. અમે જમવા માટે ઉપર આવ્યા છે ને ખાલી હું તમને વ્યૂ બતાવું ને,
જોઈ લો, વાહ ભાઈ વાહ. ખાલી આમ તમને એમ લાગે કે બ્રહ્માંડ, તારા તારા.
આખું નીચે આપણે ત્યાં હોઈએ ને હનુમાન દાદાની મૂર્તિ ક્યાં છે ને હું તમને બતાવું. આ જે લાઇટ દેખાય ને, જે સૌથી ઉપરની હું કરું છું તો ત્યાં ઉપર હનુમાન દાદાની મૂર્તિ છે. અને બધા અહીંયા અમે શાંતિથી બેઠા છીએ, કેમ કે અંદર થોડી જગ્યાનો અભાવ થયો છે, કેમ કે બધા એકી જોડે બ્રેક ડિનર કરવા આવી ગયા છે એટલે. અને અમે બહાર બેઠા છીએ.
એ યાર, આખો ચાનો બાજુ મૂકી દીધો ને તું હજી હોતું છું.
જમવામાં છે પનીરનું શાક અને આ મિક્સ વેજીટેબલ છે, એમાં ફુલાવર છે, ગાજર ને બીન્સ છે, મંચાવ સૂપ, રોટી, પાપડ, દાળ ભાત અને રાયતું છે અને સેવૈયા છે.
મારા જોડે રાખવો પડે ને ભાઈ કોક દાડો.
જોયા
તો હવે જમી લઈએ, પછી ફ્રેશ થવું છે. તો અમે જમીન ઉપર આવી ગયા છીએ રૂમ ઉપર, અને મસ્ત અહીંયા ગેમો રમાય છે,
આ બધા બહુ અને જોરદાર જામી છે ભાઈ, જેવી તેવી નહીં,
જામી છે ગેમ બરાબર. અને આ બાજુ હીટર ચાલુ છે, કેમ કે બહુ ઠંડી હતી અહીંયા એટલે.
મગજ ઠંડા રે.
હવે મારો દાવ આવ્યો છે અને હું જુઓ ક્યાં મૂકું એ મારો દાવ છે કોઈ
સિક્વન્સમાં કોકે કીધું હતું કે કહેજો કઈ રીતે રમાય. આમાં લાઈન કરવાની ભાઈ, આમાં પાંચની લાઈન કરવાની, પાંચની આમ
ચોક્કસ. જો આમાં લાઈન કરવાની. તો અમે ગેમ રમ્યા પછી મસ્ત મજાના બેઠા છીએ ક્યારના, અને હું તો આની સામે જ બેસી રહું છું, હીટરની સામે જ. અને મને તો શરદીને એવું બી થઈ ગયું છે, એટલે મસ્ત મજાનું આ હીટર અત્યારે તો સાથ આપે છે, બીજું કોઈ સાથ આપે એવું છે નહીં. અને આ તો જુઓ, આમ તો ઘરે રોજ નાય હ રાત્રે, અને આજે જુઓ આજ તો નાયા બી નહીં, એટલી ઠંડી.
કપડાં.
આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ને કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.